જંબુસર શહેર પોલીસ સ્ટેશનની સતર્ક અને ઝડપી કામગીરીના પરિણામે ગુમ થયેલી નવ વર્ષની બાળકી ગણતરીના કલાકોમાં મળી આવી હતી. પોલીસ દ્વારા તાત્કાલિક પગલાં ભરાતા બાળકીનો તેના પરિવાર સાથે સુખદ મિલન કરાવવામાં આવ્યો હતો. માહિતી અનુસાર વડોદરાના વાઘોડિયા વિસ્તારમાં રહેતા છોટીલાલ જયંતિલાલ સોલંકી તથા તેમની ભત્રીજી ઉંમર નવ વર્ષ છે, રસુલાબાદ ખાતે રહે છે. તેઓ જંબુસર તાલુકાના સાંગડી ગામે સગાના ઘરે જવા માટે નીકળ્યા હતા. જંબુસર ડેપો પાસે ફ્રૂટ લેવા ઊભા હતા ત્યારે બાળકી અચાનક તેમની પાસેથી છૂટી ગઈ, ગાયબ થઈ ગઈ હતી. પરિવારજનોએ સ્વયં શોધખોળ બાદ પોલીસને જાણ કરી હતી. જાણ થતાં જંબુસર પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને પેટ્રોલિંગ ટીમની મદદથી વિસ્તારની ચુસ્ત શોધખોળ હાથ ધરી હતી. ગણતરીના કલાકોમાં જ બાળકી મળી આવી હતી. બાદમાં પોલીસે બાળકીનો તેના કાકા છોટીલાલ સોલંકી સાથે સુખદ મિલન કરાવ્યો હતો. જંબુસર પોલીસની સમયસરની કાર્યવાહી અને માનવતાભર્યા વલણને કારણે લોકલક્ષી પ્રશંસા થઈ રહી છે.